જેની આંખ લાલ હોય, જેનામાં મર્દાનગી હોય, એક ક્ષણનું જીવન હોય, ઓળે નહીં કાંઈ દુનિયામાં કરે કે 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 ફેંફેથી ઘડીક શણગાર મર્દો નો સજી લ્યો તો મજા આવે. અને મજા કઈ ઓર આવે દાદ કાયર વેશ મૂકો તો અને કદમ બે કાળની હામાં ભરી લ્યો તો મજા આવે. કાળની હામે કદમ ભર્યા ને એને જગત યાદ કરે, બાકી પાવૈયા કોઈ દી પીર નો થાય. જેની આંખ લાલ હોય, જેનામાં મર્દાનગી હોય, એક ક્ષણનું જીવન હોય, ઓળે નહીં કાંઈ દુનિયામાં કરે કે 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 ફેંફેથી ઘડીક શણગાર મર્દો નો સજી લ્યો તો મજા આવે. અને મજા કઈ ઓર આવે દાદ કાયર વેશ મૂકો તો અને કદમ બે કાળની હામાં ભરી લ્યો તો મજા આવે. કાળની હામે કદમ ભર્યા ને એને જગત યાદ કરે, બાકી પાવૈયા કોઈ દી પીર નો થાય. જેની આંખ લાલ હોય, જેનામાં મર્દાનગી હોય, એક ક્ષણનું જીવન હોય, ઓળે નહીં કાંઈ દુનિયામાં કરે કે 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 ફેંફેથી ઘડીક શણગાર મર્દો નો સજી લ્યો તો મજા આવે. અને મજા કઈ ઓર આવે દાદ કાયર વેશ મૂકો તો અને કદમ બે કાળની હામાં ભરી લ્યો તો મજા આવે. કાળની હામે કદમ ભર્યા ને એને જગત યાદ કરે, બાકી પાવૈયા કોઈ દી પીર નો થાય. જેની આંખ લાલ હોય, જેનામાં મર્દાનગી હોય, એક ક્ષણનું જીવન હોય, ઓળે નહીં કાંઈ દુનિયામાં કરે કે.